જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. આજે ભાઈ રાકેશભાઈ વાઘેલા આપણો હાથી હાકી જ આખો ભર્યો ગારો ગારો. એનું કારણ છે કેટલા પાણી હાલે કે ના આપણે અહીંયા એ ફુવારા લેવા આવ્યા ભાઈ. આપણે મેરુ ઠાકોર જે આપણી લાઈવમાં હોય કાંઈ માટે, આ મેરુ ઠાકોર છે અને આ બાજુ છે રાકેશ વાઘેલા. એ બે ભાઈઓ કે ભાઈ ફુવારા જોઈએ, હું તો બે દી લઈ જાવ, આપણા છૂટા છે. તો ફુવારા ભરવા માટે આવ્યા. આ બાજુ ભરતુબાઈ થાય ના ભરત ગાડી લઈ આવ્યા. તો ફુવારા ભરવાનું કામકાજ હાલે રાકેશભાઈ અને આ મેરુભાઈ છે ને આ રાકેશભાઈ છે ભાઈ. બે ભાઈઓ ધીરે ધીરે ફુવારા ભરવાનું કામકાજ ચાલુ કર્યું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનું તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો, વ્યવસ્થિત ભરી લ્યો, ભરે વાર લાગે. આ બાજુ બાપભાઈ ડોડિયા પાછળ મોટરસાઇકલ લઈને નીકળ્યા અને હવે જગતના તાત ખેડૂતમાંથી પાછી આવી બેની કે કઈ રીતે ભાઈ માંડવી થાય. માંડવીનો દોડવો કરવો કે હેલી વાત નથી કા રાકા? તો 20 20 ફુવારા ભાઈ ભરાઈ ગયા. હવે આગળ છે મેરુભાઈ વાઘેલા અને પાછળ રાકેશભાઈ જે આપણો હાથી હાંકવા આવે. આટી મારી ગયો હોય બે ભાઈ અહીંયા અને પવન પણ જોરદાર આવે. હવે શરૂઆત ભાઈ પાવાની થાય ગીર એરિયામાં. એનું કારણ છે કે આ 6-7 દી થઈ ગયા વરસાદ નથી આવતો એના કારણે શરૂઆત કરી. આ લોકોએ પાવાની શરૂઆત કરી, આપણે 2-3 દી પછી પાવાનું છે. રાકેશભાઈ હવે ધીરે ધીરે રાય કાઢી અને આટી મારી. આ મેરુને મારી જેમ લંઘારામ છે, કંઈ નથી આવડતું. આ મેરીઓ છે ને ભાઈ, આ મેરુ ખાલી રાય પકડી રાખશે, બાકી એને કંઈ બાંધતા બાંધતા ન આવડે. એ બધી રાકેશભાઈનું કામકાજ છે. આટી મારી દીધી વ્યવસ્થિત ફુવારાને. ફુવારા રે એક આટી મારી લઈ એટલે શું છે કે આગા પાછા ન થાય. 20 ફુવારા ભરી લીધા ભાઈ રાકેશભાઈ વાઘેલાએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગત તો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો, મોજે દરિયા હાલે ભાઈ ગીરની મોજ. એવું છે કે હવે બીજે ધંધે ચડ્યા. હાઈતમ આઈટમના થેપલા વરસાદ જો ન ખવડાવે ખેતરમાં તો સારું ભાઈ. હેઠે થેપલા કદાચ ખાવા પડે આ રાકેશભાઈને એમ કહી. હવે જોઈએ લગભગ 25-26માં તો વરસાદ આવે એમ કઈ બધા આગાહીકારો. રાકેશભાઈ હવે જોરદાર ભાઈ રાંડવું તાણે. એનું કારણ છે કાટી મારી દે તો એ લોકોનો રસ્તો થોડો ખરાબ છે, એટલે વાંધો ન આવે, ક્યાંય છૂટે નહીં. કાં રાકેશભાઈ, રસ્તો થોડો ખરાબ છે એટલે છૂટે બૂટે નહીં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. રાકેશભાઈ અને મેરુભાઈ બાંધી દીધું. આટી બહુ મસ્ત વ્યવસ્થિત મારી દીધી. આ રીતે મેરુભાઈ હજી થોડીક ગાંઠું બાઠું પાડી દે વ્યવસ્થિત. આ રીતે 20 20 ફુવારા ભરાઈ ગયા. પાછળ ભાઈ મારવી કોઈ આટી? પાછળ એક મારી દે એટલે આગા પાછા થાય નહીં કા ફુવારા. પાછળ એ પેલા આટી જ મારી દો, પછી હા, એ રીતે આટી મારીને ખેંચી લ્યો, ભેગા કરી લ્યો બે. બસ આ રીતે વ્યવસ્થિત ભેગા કરી લઈ તો છૂટા ન પડે. આ છે ભાઈ ખેડૂતનું જીવન. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. બળદ ગાડી લઈને રાકેશભાઈ આવ્યા. મને કે 20 ફુવારા આપણે જોઈએ. હું તો લઈ જા, બીજું શું ભાઈ, આપણે હાથી આંકવા વાળો છે રાકેશભાઈ, ના ન પડાય એને. ને આ બાજુ એના બરતું બાંધ્યા છે આપણે હાથી આંકે એ બરતું. આ રામજીભાઈનો મેળો છે, અમારે સ્પેશિયલ કાયમી રખોલું કરતા હોય હાનના એ. અને આ છે રાકેશભાઈના બરધું. ને આ જે બળદગાડી તે લઈ આવ્યા તે પાછળ પણ વ્યવસ્થિત આટી મારીને બાંધી દીધું રાકેશભાઈ અને મેરુભાઈએ. હવે એ લોકો શું કરવાના હોય, ગાડીઓ ખેંવી લેવાય. એનું કારણ છે કે બરધું કદાચ રિવર્સમાં કે આવે તો વાંધો ન આવે પાછળ. મેરુભાઈ પાછળ આ બાજુ ગાડી લીધી, આપણા વાળી ગાડી આ બાજુ રાકેશભાઈ લઈ લીધી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. હવે રાકેશભાઈ બરધુને છોડે, બરધુને બાંધી દેતા રામજીભાઈને મેળ્યા, એટલે હું આપણે ક્યાંય ફુવારા બુવારા ભરવામાં નડે નહીં, કાં ભાઈ? આ રીતે વ્યવસ્થિત સાઈડમાં બરધું બાંધી દેતા. હવે ભાઈ રાકેશભાઈ ગાડી જોડવાની ફૂલ તૈયારીઓમાં છે. તો 1 2 3 4 5 અને હવે રાકેશભાઈની ગાડી ધીરે ધીરે જાય એવું લાગશે મને. જોડી લે એટલે ધીરે ધીરે શરૂઆત કરી દે હાલવાની. પાછા જે આવ્યા એ કેડે બધું કમ્પ્લીટ હવે જોડવાની તૈયારીઓ છે ભાઈ રાકેશભાઈ. આ બાજુ ભાઈ ઉસી કરવા લાયક નહીં કે મેરુ પાસે આવતો જ નથી. પાછળ ભાઈ વજન દે કાના. રાકેશભાઈ ભાઈ ગાડી જોડી લીધી કમ્પ્લીટ. આ એક ભરત મારા જેવો છે એનો માથા ભારે, એ કે જોતું નથી ને રાખો કે મારે મૂકવો નથી. રાકેશભાઈ વ્યવસ્થિત ધોરું નાખી દીધું ગાડીનું. હવે જોતર બોતર બાંધી લે પછી શરૂઆત કરી દે હતે. જોતર બાંધે ભાઈ રાકેશભાઈ. આ બાજુ મેરુભાઈ જરીક વજન આપી દીધો તો ગાડીને, એટલે જરીક બુશી થઈ જાય તો બરધું તો પછી જૂતી જાય. હેઠે માથું નાખી જ દે કાં ઉસી કરીએ એટલે ગાડી. આ બરધુનો નિયમ છે, એનું કારણ છે કે ગાડી ઉસી કરીએ એટલે એ ફાટ દેખીને હેઠે દોહરાની માથું નાખી દે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. પાણી પાવાનું ભાઈ કામકાજ શરૂ કરવાનું છે રાકેશભાઈને અને મેરુભાઈને. ફુવારા લેવા આવ્યા હતા આપણે અહીંયા. બળદગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ, બરધું પણ જોડવાનું કામકાજ હાલે. આ બાજુ જોડાઈ ગયો. હવે ડાબી બાજુનો બળદ અને જોતર બાંધે, જમણી બાજુ બંધાઈ ગયો. રાકેશભાઈ હવે રાહ લઈને ધીરે ધીરે આ બાજુ આવી જાય.
હવે રાકેશભાઈ ધીરે ધીરે રાહ લઈ લીધી માથે અને બધું પણ સલટીમાં છે હો ભાઈ. તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જગત તો તાત ખેડૂત ચેનલને કરવાનું ભૂલતા નહીં મિત્રો. રાકેશભાઈ ઘોડો પલંગી ગયા હવે ને ભરા રાતો નહીં એમ જાય. જય માતાજી રાકેશભાઈ, આવજો ભાઈ. હવે નીકળી ગયા રાકેશભાઈ, ધીરે ધીરે રાકેશભાઈ આગળ વધી જાય. બરધું પણ ઘોડાની જેમ જાય હો ભાઈ, ધડાટ્યું બોલે. વાહ રાકેશભાઈ વાહ. રાકેશભાઈ વાઘેલાની મોજ છે અમારો જે બરધું વાળો છે તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જગતના તાત ખેડૂત ચેનલની મોજ ભાઈ. આ છે મારા ગીરની રોનક. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન.